Hey guys, welcome back to મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી એકવાર નવા વ્લોગ સાથે હું આવી ગયો છું અને મારું નામ છે જીતેન્દ્ર પરમાર. તમે જોઈ રહ્યા છો MOJILO GUJRATI YouTube channel. તો મારા વિડીયોમાં તમે ના હોય તો હું તમને પહેલેથી જ કહી દઉં કે મારા વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને આ બાજુ છે મારો નાનો ભાઈ, જે અત્યારે ખાવા બેઠો છે. કેટલા વાગ્યા છે અત્યારે? 2 વાગ્યા. 2 વાગે ખાવા બેઠો છે અને બચારાને ખાવાનો ટાઈમ નથી મળતો. એ વીડિયો બનાવને મારી જોડે એટલું બધું વ્યસ્ત છે કે એને ખાવાનો ટાઈમ નહીં મળતો, એટલે અત્યારે એ ખાય છે. તો આ મારો નાનો ભાઈ હુકાઈ ગયો છે, બહુ હુકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો બધો હુકાઈ ગયો બચારો. તેને હું ખવડાવું છું અત્યારે. અને આ મોબાઈલ જોજુ, મોબાઈલ જ જોજુ કરે છે આખો દિવસ. તો તમે કોમેન્ટમાં કહેજો કે એની બોડી કઈ રીતે વધી, બરાબર? તો આપણે બીજા વિડીયોમાં મળીશું અને એક નાનકડી લાઈક કરી દેજો મારા વિડીયોને, જેથી કરીને મને નોટિફિકેશન અરે મોટિવેશન મળતું રહે. તો ફરી બીજા બ્લોગમાં મળીશું, ત્યાં લગી બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.